નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ ચાર વિષય છે ગણિત, તેનું પ્રકરણ પાંચ, તેનું નામ છે દુનિયા જોવાનો રસ્તો, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સંજય પટેલ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપણે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ ચાર પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ પ્રકરણ પાંચ દુનિયા જોવાનો રસ્તો, તેનું સોલ્યુશન જોઈએ. તેનો પ્રશ્ન એક છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી બાજુના ખાનામાં લખવાનું છે. નીચેનામાંથી અલગ પડતી વસ્તુને ઓળખો. તો આ બધામાંથી અલગ પડતી વસ્તુ ઓપ્શન એ ઈંટ છે, કેમ કે આ બધાનો આકાર છે તે ગોળ છે, આનો લંબચોરસ છે. બીજું છે પાસાને કુલ કેટલી બાજુઓ હોય છે? ઓપ્શન સી છ બાજુ. ત્રીજું છે પાસામાં નીચેનામાંથી કઈ જોડ સામ સામેની બાજુએ જોવા મળશે? ઓપ્શન બી એક અને છ. પર્વતની ટોચથી નીચે રહેલી કોઈ વસ્તુને જોતા કેવી દેખાય છે? તો નાની દેખાય છે. ટેબલને ઉપરથી જોતા કયો આકાર દેખાશે? ઉપરથી જોઈએ તો લંબચોરસ દેખાય, ઓપ્શન સી. નીચેનામાંથી કયા આકારને ઉપરથી જોતા ગોળ દેખાશે? તો એક આ આકાર છે તેને ઉપરથી જોતા ગોળ દેખાશે. સાતમું છે આ પાસાને સામેથી જોતા કેવો દેખાશે? ઓપ્શન ડી છ વાળો. સામેથી જોઈએ એટલે આ બાજુ રાખવાનો, સામેથી દેખાશે, આ બાજુમાંથી અને આ ઉપરથી. કોમ્પ્યુટરના મોનિટરને સામેથી જોતા કેવો આકાર દેખાશે? ઓપ્શન બી લંબચોરસ. નવમું છે આપેલા પાસામાં નીચેની બાજુએ કયો અંક આવશે નહીં? નીચેની બાજુએ ઓપ્શન બી બે નંબર. તમારા વર્ગમાં રહેલો પાસો ચેક કરી તેની સામસામેની બાજુઓના ટપકા અંકોનો સરવાળો કેટલો થાય છે? ઓપ્શન બી સાત થશે. યોગ્ય જોડકા જોડો, આની સામે બ જોઈન્ટ કરવાનું છે. આ ઘર છે તો ઘરને આ રીતે, આ બેટ છે તો ઉપરથી આ રીતે દેખાશે, બોલ છે ઉપરથી ગમે તે બાજુથી જુઓ ગોળ જ દેખાવાનું છે, આ સમઘન છે, લંબઘન, તેને ત્રણ નંબર આવી રીતે ચોરસ દેખાશે.
પ્રશ્ન ત્રણ, આપેલી વસ્તુ ઉપરથી સામેથી જોતા કેવી દેખાશે? તો આ વસ્તુ છે એ ઉપરથી દેખા જોતા આપણને આવી દેખાશે, સામેથી જોતા આ રીતે દેખાશે. આ બીજું છે, સામેથી જોતા આપણને આટલું દેખાશે, ઉપરથી જોતા આપણને આટલો ભાગ દેખાશે, જે આ રીતે બાજુમાં તમે લખી શકશો. ત્રીજું છે, સામેથી જોતા આપણને આ રીતે દેખાશે, જે અહીંયા આપેલું છે, ઉપરથી જોતા આ રીતે દેખાશે. આ તિજોરી જેવું છે, તો સામેથી જોતા આપણને આ પ્રમાણે દેખાશે, ઉપરથી જોતા આ મુજબ દેખાશે. પ્રશ્ન પાંચ, મનપસંદ કોઈ વસ્તુ દોરી તેની સામેથી ઉપરથી જોતા કેવી દેખાય છે તે દોરો. તો અહીંયા મેં કોમ્પ્યુટરની સ્ક્રીન એટલે કે મોનિટરનું ચિત્ર દોરેલું છે. સામેથી આ લંબચોરસ દેખાય છે, ઉપરથી આવી ખાલી પટ્ટી દેખાશે. પ્રશ્ન ચાર, સૂચના મુજબ કરો. આકૃતિને સામેથી જોતા કેવી દેખાશે? સામેથી જોતા આપણને આટલો ભાગ દેખાય. ઓકે, તો આ પ્રમાણે અહીંયા તમે દોરી શકશો. તમારા ગણિતના પુસ્તકને ઉપરથી જોતા કેવું દેખાશે? આ પ્રમાણે લંબચોરસ. પાસાની બાજુએથી જોતા કેવો દેખાશે? આ પ્રમાણે દેખાશે. પ્યાલાને સામેથી જોતા આ મુજબ દેખાશે. પાંચમું છે, તમારા ઘરને બાજુથી જોતા કેવું દેખાશે? જો આવું રીતે છાપરાવાળું ઘર હોય તો આવું દેખાશે, બાકી જો આવું ધાબાવાળું ઘર હોય તો ખાલી લંબચોરસ દેખાશે, અથવા ઉપર એક રૂમ હોય તો આવું દેખાશે. પ્રશ્ન પાંચ, આપેલા નકશાના આધારે બંસી અને ક્રિયાને સંવાદ પૂર્ણ કરવા લાગુ ન પડતો શબ્દ ચેકી નાખો. તો અહીંયા લાગુ ના પડતો શબ્દ ચેકવાનો છે, તો આ પ્રમાણે તમે ચેકી શકશો. ક્રિયાન, તમારા ઘરથી પોસ્ટ ઓફિસ એટલે કે પોલીસ સ્ટેશન ચેકી દેવાનું છે, અહીંયા જમણી ચેકી દેવાનું છે, અહીંયા ડાબી, અહીંયા જમણી ચેકી દેવાનું છે અને અહીંયા જમણી ચેકી દેવાનું છે. આ જે વસ્તુ છે, આ જે સંવાદ છે તે નકશાના આધારે છે. ડાબી બાજુ કયું આવે છે, જમણી બાજુ શું આવે છે તેના આધારે લખવાનું છે અને જે જરૂરી ન હોય તે ચેકી દેવાનું છે. પ્રશ્ન છ, નીચે આપેલા નકશાની વિગત પરથી પ્રશ્નોના જવાબ આપો. નકશામાં આપણે જોઈએ તો આ ખૂણામાં પુસ્તકાલય છે, ત્યારબાદ એકથી પાંચના રૂમ આ રીતે એની પુસ્તકાલયની બાજુમાં છે. પુસ્તકાલયની બાજુમાં એક ખાલી આચાર્યની ઓફિસ છે. આ દરેક રૂમની સામેની સાઈડ બગીચો છે. અહીંયા મેદાન આવેલું છે, આ બાજુ કુમાર શૌચાલય છે અને આ બાજુ કન્યા શૌચાલય છે અને આ સ્કૂલનો ગેટ છે. તો શાળામાંથી શાળામાં ગેટથી પ્રવેશ કરતા આચાર્યની ઓફિસ કઈ બાજુ આવે? અહીંયાથી આપણે જઈએ તો આપણી આ ડાબી બાજુ છે, એટલે કે આ ડાબી બાજુ આચાર્યની ઓફિસ આવે. આચાર્ય ઓફિસની બાજુમાં કયો રૂમ આવેલો છે? આચાર્યની એક્ઝેક્ટ બાજુમાં પુસ્તકાલય આવેલું છે. બગીચાથી કયો રૂમ દૂર છે? ધોરણ બે કે પાંચ? તો પાંચ નંબરનો રૂમ છે, છેલ્લો છે, માટે તે દૂર થશે.
ધોરણ પાંચના રૂમની સામેની બાજુ શું છે? મેદાન અને કન્યા શૌચાલય છે, જે આ બાજુ આ બે વસ્તુ છે. શાળામાં ગેટથી પ્રવેશતા જમણી બાજુ શું દેખાય છે? ગેટની અંદર જઈએ એ જમણી બાજુ એક મેદાન દેખાય છે. પ્રશ્ન સાત, આપેલા બે બોક્સની નીચેની સપાટી પરથી સંખ્યાનો સરવાળો શોધો. પહેલું છે અગિયારથી સોળ સંખ્યાનો સમાવેશ કરી બોક્સ ઉપર એવી રીતે લખો કે સામસામેની બાજુઓ પરની સંખ્યાનો સરવાળો સત્યાવીસ થાય. તો આ પ્રમાણે બોક્સ છે તેનું પંદર અને સોળ લખી શકાય, જે એકત્રીસ આપણને મળશે. બીજું છે બોક્સની સામસામેની બાજુના અંકોનો સરવાળો સાત થાય છે. એકથી છ અંકનો સમાવેશ કરવો, તો અહીંયા પાસો છે માટે એકથી છ અંકનો સમાવેશ થાય. અહીંયા બે આવશે અને બીજા બોક્સની બાજુમાં ચાર આવશે, તો ચાર ને બે અહીંયા છ થશે. ત્રીજું છે સાતથી બાર સંખ્યાનો સમાવેશ કરી બોક્સની બાજુઓ પર એવી રીતે દર્શાવો કે સામસામેની બાજુઓની સંખ્યાનો સરવાળો ઓગણીસ થાય. તો આ પ્રમાણે તમે લખી શકશો. પ્રશ્ન આઠ, એક બોક્સને જોતા તેના પર નીચે પ્રમાણેના અંકો દેખાય છે. બોક્સની સામસામેની બાજુ સપાટીના અંકોનો સરવાળો સાત થાય છે. તો જે આકૃતિ તૈયાર થાય તે શોધી તેમાં પીળો રંગ પૂરવાનો છે. અહીંયા એકની બાજુમાં બે છે અને એની બીજી બાજુ ત્રણ છે, તો એકની આ બાજુ બે થશે અને આ બાજુ ત્રણ. તો આપણું આ જે વસ્તુ છે તે સાચું થાય છે, માટે તેમાં પીળો રંગ પૂરવાનો છે. બીજું છે બીજાની અંદર આ નવ છે, એની જોડે પાંચ અને નવની જોડે સાત થાય છે. નવની જોડે આ પાંચ અને નવની જોડે આ સાત. તો આ પ્રમાણે તમે પાસો છે તેને કલર પૂરી શકશો. ત્રીજું છે એક બોક્સને જોતા કેવું લાગશે? તો અહીંયા છની બાજુમાં જમણી બાજુમાં એક અને નીચેની સાઈડ ચાર, તો નીચેની સાઈડ આ ચાર છે અને તેની જમણી બાજુ એક. ચાલો જાતે કરીએ. આ જાતે કરીએ તે પ્રવૃત્તિ છે, આ તમારે વાંચી જવાનું છે, સમજવાનું છે. તો આશા રાખું કે બાળમિત્રો આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે આપવાનો નથી. તેની અંદર પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના વિડીયો તેમજ તેની પીડીએફ, સ્વાધ્યાયન પોથીના વિડીયો અને પીડીએફ તમને મળી રહેશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.